જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો મિત્રો, અટાણે વાગ્યા સાડા ત્રણ ને કામકાજની વાત કરીએ તો કામકાજ આપણે કાંઈ બહુ પછીનું કર્યું નથી. મારી માં ઘેર છે, મારી માને કરવાનું છે કામકાજ ને હું જામ આજ રાણાવાવ. આપણે ગોદરેજ કંપની, ગોદરેજ બ્રાન્ડનું પ્રમોશન આવ્યું તો આપણે પ્રમોશન કરવા જઈએ. હમણાં ગોદરેજ શું કહેવાય ઓલાનું પ્રમોશન કરી નાખ્યું ગોદરેજ દાણનું, ને ગોદરેજ હવે ટીવી, ફ્રીજ, એસી વગેરે ગોદરેજની બીજી વસ્તુ આપણે ઘરમાં ઉપયોગમાં લઈએ એ વસ્તુનું પ્રમોશન આવ્યું આજ. તો એ પ્રમોશન કરવા જાઉં તો લોંગ વિડીયામાં અને ઇન્સ્ટાગ્રામના શોર્ટ વિડીયામાં બેયમાં હું તમને બતાવી, તો જરૂરથી જોઈજો. અને રાણાવાવમાં જ શોરૂમ છે આપણે, તો જરૂરથી કોઈને ખરીદી કરવી હોય તો જાયજો, કારણ કે ગોદરેજ કંપનીની વસ્તુ બહુ બહુ સારી ને બેસ્ટ વસ્તુઓ આવે, બરોબર? સો ટકા સાચી વાત ને મા મારી?
સો ટકા.
સો ટકા, સો ટકા. હે, સારું હાલો મિત્રો, તો હવે ભાગ્ય નીતિનને કર્યો તૈયાર, બરોબર ને માં?
સો ટકા, સો ટકા. હા, નીતિન જાય.
સારું હાલો, અમારે માં જો આખું જઈને લાગતું હોય જરાક બીમાર છે,
માથું દુખે.
હમ
પછી શું કહેવાય કે આ ઓલો વાયરસ કહેવાય કામ શરદી ઉધરસનો.
હાલો મિત્રો, આપણે માઇક બાઇક ને બધું કમ્પ્લીટ તૈયાર કરી લીધું, તો હાલો જઈએ ને હવે પછી મળીએ, બરોબર ને?
માઇક નાખીને જ વિડીયો ઉતારજો, અવાજ નથી આવતો.
એ હો.
હા હા, તે અટાણે નેતા હોય ને તો આજુ ઘરે.
હાલો મિત્રો, મેં તમને બધાને કીધું હતું ને કે હું જાઉં ગોદરેજનો નવો શોરૂમ છે ત્યાં, તો હું અહીં પૂગી ગઈ ફાઇનલી મિત્રો. અને અહીંનું એડ્રેસ છે મેર સમાજ રોડ, રાણાવાવ, ગોદરેજ સ્ટોર. તો હાલો અને આપણા તો હાલો મિત્રો, અંદર જઈએ ને બધી વસ્તુની વિઝિટ કરીએ. અને પેલી વાત તમને એ કહી દઉં કે મિત્રો, અહીં તમને ફ્રીજ મળી જાહે, એસી મળી જાહે, વોશિંગ મશીન મળી જાહે, પછી ટીવી મળી જાહે, ઘરઘંટી મળી જાહે. અને ફ્રીજની માહિતી નીતિન દેહે તમને.
ફ્રીજ તમને ઝીરો ટકા ડાઉન પેમેન્ટ ઉપર મળી જાય,
હમ
ઈએમઆઈ ઉપર મળી જાય.
હમ
છસો લીટર, સો લીટર થી લઈને છસો લીટર સુધીના ફ્રીજ અવેલેબલ છે. ને એસી ની વાત કરીએ તો એસી એક ટન થી લઈને ત્રણ ટન સુધીના અવેલેબલ છે ને એ ટુ ઝેડ મોડલ તમને મળી જાય.
એસી માં પણ A to Z model available છે, ફ્રીજમાં પણ એ ટુ ઝેડ મોડલ તમને મળી જાહે અને વોશિંગ મશીનમાં પણ તમને એ ટુ ઝેડ મોડલ મળી જાહે, જોઈ લ્યો. અને ઝીરો ટકા ડાઉન પેમેન્ટ એથી મળી જાય હો વોશિંગ મશીનમાં.
બધી એ બધી વસ્તુ તમને ગોદરેજની ઝીરો ટકા ડાઉન પેમેન્ટ ઉપર મળી જાય.
હા, ને ચાર વર્ષની વોરંટી આમાં આવી છે તમારે ગોદરેજ કંપની. તો મિત્રો, સૌરાષ્ટ્રમાં બે સ્ટોર તો હતા જ રાજકોટમાં, પણ ત્રીજો સ્ટોર પણ આવી ગયો છે આપણા રાણાવાવમાં. હવે તમારે મોટી વસ્તુ લેવા નહીં જવું પડે મોટી સિટીમાં, હવે આપણા રાણાવાવમાં પણ ગોદરેજ કંપનીની બધી વસ્તુ તમને મળી જવાની છે. તો રાહ કોની જોવો છો મિત્રો? જી વેલા એ પેલા ફટાફટ આવો અને ગોદરેજ કંપનીની બધી વસ્તુનો લાભ લઈ જાઓ.
હાલો મિત્રો, તો આપણે ખરીદી કરી લીધી ફ્રીજની, ટીવીની, બધી જે જે વસ્તુ ગમતી હતી બધી લઈ લીધી. ને જો અહીં જય નીતિન બે ડીલ કરે બેઠા બેઠા. ને જોઈ લ્યો મિત્રો, કવડો મોટો શોરૂમ છે આપણા રાણાવાવમાં આવી ગયો તો ભારી કામ થયું મિત્રો, કંઈ ઘટે નહીં એવી આનંદ આવી ગયો, કારણ કે ગોદરેજ કંપનીની વસ્તુ દૂર લેવા જવું પડતું એના કરતાં અહીં વધારે સારું, બરોબર ને? હા તા પાડ જઈ કે હું કઈ સાંભળ્યો નથી, મેં કે હા પાડ દઉં. તો ફાઇનલી મિત્રો અમે ઘેર પૂગી ગયા, પણ એક મોટું કાંડ કરી નાખ્યું મારી માએ. અમે પૂગ્યા હતા કહીને ગઈ હતી કે માં મીંદડીનું ધ્યાન રાખવાનું છે, મનુનું ધ્યાન રાખવાનું છે, ઈ છતાંય મારી માએ મીંદડીનું ધ્યાન ન રાખ્યું, ખોવાઈ ગયા. હવે એની જવાબદારી કોણ લે હે બા?
કોણ દે?
હે
અમારે અટાણે તો બિહાડી ત્યાં.
આઈ વેહાડી તો તો ક્યાં ગઈ?
જો અટાણે ગપ થઈ ગઈ ક્યાંક જો.
તો હવે મારે કરવાનું કામ? તમારી માથે કેસ કરી આવી હું આંકડી જાય હતી.
કરતી આય જા, કરતી આય.
હે કામ કરો તમે.
કે મીંદડી ખોઈ નાખી મારી માઈ બાઈ મારી માઈ.
હાલો, મનુને તો ક્યાંક ગોતવી જ જો મિત્રો, એમાં હાલવાનું છે નહીં, એના વગર મને રોટલોય ઘરેથી ન ઉતરે બા.
કે આમ ગઈ તું, આમ જા, આમ ગઈ, આમ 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 એમની જો.
હે મનુ, મિત્રો નીતિન મીંદડીને ગોતે, જોઈ લ્યો. પ્લીઝ ગર્લ્સ હેલ્પ મી, मेरी मनु खोवाई गई है, आप दोनों मुझे ढूंढने लगी है. જયડી મિત્રો, મારી માં ગોતે, જોઈ લ્યો તમે.
આગળ અહીંથી આમ જાતી હતી.
હા, મારું ધ્યાન છે.
મિત્રો જો આને કહેવાય પ્રેમ, પ્રાણી પ્રત્યેનો પ્રેમ. માં તને કીધું મીએ કે અમે જઈએ તારી જવાબદારી મીંદડાની, ઈ સતાય થી કોઈ નહીં. હવે તારી માથે અમે કેસ કર્યું મીંદડા બાપા.
કરો રાણાવાઈ જઈને પોલીસ સ્ટેશને ફરિયાદ લખાવો, લખાવો પોરબંદર લખાવો, ગાંધીનગર લખાવો, બીજું કામ કરું છો? તો અમારે જયભાઈ આવી ગયા.
પણ માઈક મારા પાસે છે.
બોલ
મિત્રો મીંદડી મળી ગઈ.
હોય ગઈ.
હા
મનુ
મિત્રો, બાના ઘરમાંથી જ નીકળી, જોઈ લ્યો. કેમ બા તમારા ઘરમાં હતી ને કીધું નહીં?
પણ મિની મિની કરું કે ભરવી બોલતી નથી
મિની મિની નો કરાય ને, તું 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 કરાય, મિની મિની.
તો તું તો તું કરે તો બોલી નહીં
હા હે
ને કરતી.
ઘૂમરા ચડાવ્યા હતા કે ને? હા
હા હો. જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો મિત્રો અટાણે વાગ્યા હવારના સાડા નવ.
નહીં તો આપણે મોજ થયો વા.
કામકાજની હા કામકાજની વાત કરીએ તો કામકાજ બધું થઈ ગયું ને. હાલો બા એક વાતો કરી નાખો.
અમે જ્યાં ખબર કાઢવા દે
હા હા
અમારી મંજૂરી મજા નથી ને,
હમ
જીવડો અડી ગયો ને તે જાય ખબર કાઢવા.
હમ
ઝેરી જીવડો કે ને સારું છે એમ બધું કહી દો.
ઘેરે જીવડો અડી ગયો વિસ્તારની.
હવે
સીતારામ જય શ્રી કૃષ્ણ કયો.
સીતારામ જય શ્રી કૃષ્ણ દાયરાનું નમો નારાયણ દાયરો બધોય મજામાં.
હા સડે કહી દ્યો.
હા સોરે હાલતા હાલતા
હા
હાથ દેખાય, હાથ પકડીને
હાથ કપડીને જાય હો બે.
હાલતા હાલતા કે કીમાં પેલા પણ કાંઈ છે
એમ કહી દે સારું છે, રજા થઈ ગઈ.
હવે તો સારું છે, રજા થઈ ગઈ એટલે વાળ કાઢવા જાય.
એ તો સારું છે. હા રજા થઈ ગઈ, ખબર કાઢવા ગઈ
ઓયલું હતું ઝેરી જનાવર એટલે ઓયલું હતું આપણે શું કહેવાય પાણીનું હોય ને એ ભરામણું, એટલે કઈ વાંધો ન આવ્યો.
પ્રેમ હતું.
સારું હાલો બા. ને જો મિત્રો આ રાભીમાના ઘર પસવાડે મારે પાડ્યું સર
તે ચોખ્ખું કેવું કરી નાખી પડી
પાડ્યું ચોખ્ખું નથી કર્યું ને, દવા સાઈટી જ સર્વેનાશ.
એવું એ છે.
હા
બાઈ કીધું અમારી મંજૂરીને એટલે કઈ મંજૂરી સમજતી કહી દે.
હા લે જાય તો કહેતા ભૂલી જાવ. મંજુ કાકીનું સમજ છે તમારો હોગા. મંજુ ફૂ એ અમારા પાડોહી રામભીમાન દીકરાને વહુ, એની વાત કરે રામભીમા, નહીં કે અમારા મંજુ કાકી, બરોબર ને બા?
હમ હમ હા હા
જો અમારા પપ્પા ડેલો બંધ કરે, અમે શિયારે છે બા છે, અમે પાસે જઈએ. ને જો રામભીમાની હાકર કોરા જોઈ લ્યો મિત્રો. રામભીમા એ અમને આપ્યું હતું એમાંથી અમે કર્યા ને એને કર્યા, પણ અમારે જેવા નથી થયા રામભીમા.
તમારે છે ને દિવસે
ના જોઈ લ્યો બેકરી.
ઉકળામાં નથી આવ્યું તી.
હા એ વાત હાચી.
ધ્યાન કરીએ.